જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવાની માંગ સાથે નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષકો દ્વારા કાળા વસ્ત્રો ધારણ કરી સરકાર સામે વિરોધ કરાયો. વર્ષ બે હજાર પછી પ્રાથમિક શિક્ષક તરીકે નોકરીમાં જોડાયેલા શિક્ષકોને ઓલ્ડ પેન્શન યોજનાને બદલે એનપીએસ એટલે કે ન્યૂ પેન્શન યોજનામાં સમાવેશ કરી કેટલાક મહત્વપૂર્ણ લાભોની બાદબાકી કરી દેવામાં આવતા મુદ્દે લાંબા સમયથી શિક્ષકો સરકાર સામે લડત આપી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની સાથે નર્મદામાં પણ બે હજાર કરતાં વધુ શિક્ષકો દ્વારા લોકસભા ચૂંટણી પહેલાં ગુજરાત સરકારનું નાક દબાવવા માટે હવે આંદોલન તેજ કરાયું છે. ત્યારે તાલુકા શિક્ષક સંઘના હોદ્દેદારો દ્વારા પોતાની વાત મીડિયા મારફતે રજૂ કરાઈ છે.
આજે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને નાંદોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કાર્યક્રમ આપવામાં આવેલ છે. અગાઉ બે હજાર બાવીસમાં સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસે સરકારશ્રીના સમાધાન દ્વારા જે પ્રશ્નોનું નિરાકરણ થયું હતું, તેમાંના હજુ જૂની પેન્શન યોજનાનો જે મુદ્દો હતો એનો હજુ પણ ઠરાવ થયેલ નથી. ફિક્સ પગાર નાબૂદી માટેની આજે અમારી લડત હતી. એના માટે સોળ ચૌદ પંદર કાળી પટ્ટી ધારણ કરવાની હતી અને સોળ તારીખે કાળા કપડાં પહેરી અને ફરજ બજાવવાનો કાર્યક્રમ આપેલો હતો. એ અંતર્ગત આજે તમામ શાળાઓ અને અનેક જુદા જુદા કર્મચારી સંગઠનોએ કાળા કપડાં પહેરી અને ફરજ બજાવેલ છે.